માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ લૂંટના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. ભુજમાં ક્રિકેટ સટ્ટાનો ભંડાફોડ, 35 લાખના ઓનલાઈન સટ્ટા સાથે એક શખ્સ ઝડપાયો, 12 આરોપીઓ ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે ભુજ શહેરમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતા એક શખ્સને પકડ્યો છે. આરોપી મિરાઝ અરઝદ મેમણ, 34, હિના પાર્ક 1, અમનનગર ચાર રસ્તા પાસેથી ઝડપાયો છે. ભુજમાં પુત્રની હત્યાનો ચોંકાવનારો કિસ્સો. લાઇટ બિલ ભરવાના મુદ્દે પત્ની, પુત્ર અને પુત્રવધુએ પિતાને મારી નાખ્યા, માતાએ કરી ફરિયાદ. ભુજના છત્રફળિયામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 75 વર્ષીય સકીનાબેન કુંભારે પોતાની પુત્રવધુ આયુષબાઈ, પૌત્ર આફતાજ અને પૌત્રવધુ રહેમત સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાપરના ચિત્રોડમાં યુવકનું શંકાસ્પદ મોત. પરિવારે કહ્યું, દેશી દારૂ પીવાથી મોત થયું. પોલીસે કહ્યું, પીએમ રિપોર્ટ બાદ કારણ સ્પષ્ટ થશે. રાપર તાલુકાના ચિત્રોડ ગામે આજે એક યુવકનું શંકાસ્પદ અવસ્થામાં ઘરે મૃત્યુ થતાં પરિવારમાં શોકની લાગણી ફરી વળી છે. પરિવારજનોના આક્ષેપ મુજબ દેશી દારૂ પીવાથી યુવકનું મૃત્યુ થયું છે. જોકે પોલીસે કહ્યું છે કે પીએમ રિપોર્ટ બાદ મૃત્યુનું કારણ સ્પષ્ટ થશે. શિક્ષકની બદલી થતાં વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો, રસ્તા પર સૂઈને વાહનો રોક્યા. પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું. શિક્ષકની સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ બદલી કરાઈ. સુરતના કઠોદરા વિસ્તારમાં આવેલી સરકારી શાળા ક્રમાંક 385માં આજે સવારથી જ તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય કલ્પેશ પટેલની અચાનક બદલીના આદેશને પગલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ શાળાની બહાર એકઠા થઈ ગયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું ગ્લો ગાર્ડન હવે અમદાવાદમાં. રિવરફ્રન્ટ પર બનેલા ગાર્ડનનું સીએમએ લોકાર્પણ કર્યું. સ્વચ્છતામાં પ્રથમ નંબર માટે સફાઈ કામદારો અભિનંદનના પહેલા હકદાર. ગ્લો ગાર્ડન નિહાળવા માટે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં જવું પડે. અમદાવાદ રિવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર મીટરમાં તૈયાર કરાયેલા ગ્લો ગાર્ડન નાઇટ ફ્લાવર પાર્કનું આજે 19 જુલાઈ 2025 મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
મહુવામાં કિશોરી સાથે છેડતી થતા મામલો બીચક્યો. વિફરેલા ટોળાએ દુકાનમાં આગ ચાંપી, પોલીસ પર પથ્થરમારો કર્યો. આરોપી વલસાડથી ઝડપાયો. સુરત જિલ્લાના મહુવા તાલુકાના એક ગામમાં એક ગંભીર ઘટનાએ તંગદિલી સર્જી છે. 13 વર્ષીય કિશોરી સાથે છેડતીના આરોપી પરપ્રાંતીય યુવકને પોલીસે છોડી મૂકતા સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આક્રોશિત ટોળાએ આરોપીની દુકાનમાં આગ ચાંપી. બેફામ કાર પાળી તોડી નર્મદા કેનાલમાં ઊંધી ખાબકી, બેના મોત. બોનેટનો ભાગ ડૂબી જતા ડ્રાઈવર અને બાજુમાં બેઠેલા જીવ ગુમાવ્યો. પાછળનો કાચ તૂટી જતા બેનો બચાવ. વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં નારેશ્વરથી કુરાલી જતા રસ્તા પર દેરોલી ગામ નજીક નર્મદા કેનાલના વળાંક પાસે ગઈકાલે રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ફોરવ્હીલ ગાડી નર્મદા કેનાલમાં ખાબકી હતી, જેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. તૂટેલા રોડ રસ્તાને લઈ અનોખો વિરોધ. વોર્ડ 18માં ભાજપ હાય હાયના નારા લાગ્યા. સ્થાનિકોએ હવન કરી તંત્રની સદબુદ્ધિ માટે પ્રાર્થના કરી તંત્રને રેકડી સમાન ગણાવ્યું. રાજકોટ શહેરના વોર્ડ નંબર 18ના રહીશોએ ઘણા સમયથી ખરાબ રસ્તાઓ અને વરસાદી પાણીના નિકાલની સમસ્યાથી પરેશાન થઈ આજે એક અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઇન્સ્ટાગ્રામમાં કપડાના વેચાણની જાહેરાત કરી છેતરપિંડી. રાજુલા પોલીસે સાયબર ફ્રોડને રેકેટનો પર્દાફાશ કર્યો. રાજસ્થાનથી બે આરોપીઓને ઝડપ્યા. 26 લોકો સાથે ઠગાઈ કરી હોવાની કબૂલાત. રાજુલા પોલીસે સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રાજસ્થાનથી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેઓ ઇન્સ્ટાગ્રામમાં ઓનલાઈન લોભામણી સ્કીમ આપી કપડાના વેચાણની જાહેરાત કરી છેતરપિંડી આચરતા હતા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.